નમસ્કાર ખેડૂત મિત્રો, ગ્રીનલેન્ડ કૃષિ માહિતી કેન્દ્રમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે એક જગ્યાએ આંબાની વિઝિટે આવ્યા છીએ અને આપ જોઈ શકો છો કે અવારનવાર ખેડૂત મિત્રો એવું પૂછતા હોય છે કે આંબાની કુદરતી કેરી પાકી છે કે નહીં એના ચિહ્નો ક્યાં હોય છે. એટલે એને ઇંગ્લિશમાં કહેવાય છે maturity indices, natural maturity indices. ગુજરાતીમાં કહેવાય કે કુદરતી એના દેખાવ, કુદરતી પાકવાના ગુણધર્મો. તો આપ જોઈ શકો છો આ છે કેસર કેરી, બરાબર, અને કેસર આંબા છે. હવે આમાં જનરલી કેવું થાય, જો આ આની ઉપર હે રાખ જેવો કલર ડેવલપ થાય છે, જોઈ શકો છો આપ, બરાબર. બીજું એની ઉપર અને કણી બંધાઈ ગઈ કહેવાય, આ ડોટ્સ પડી ગયા, જોયું, આપ જોઈ શકો છો. એટલે આ રીતના જો કણી બંધાઈ જાય અને આ એના ખંભા છે, હા, તો આ ખંભા હોય જનરલી ઊંચા થઈ જાય અને આ જે ડીટીયાનો ભાગ હોય એ અંદર બેસી જાય, એટલે અહીં સેજ દબાણ દેખાડે અને આ બધો આ ભાગ છે એ બધો ઉપસી જાય. બીજું આ આ જનરલી એની એની પૂંછડી કહેવાય, તો એની પૂંછડી હોય એ જનરલી આમ સીધી હોય છે, આ બાજુ આ દિશામાં હોય, પણ અત્યારે જોઈએ આમ નીચે થઈ ગઈ છે અને આ હોય ને અહીં વચ્ચે કોઈ ગેપ ન રહે, જો આપ જોઈ શકો છો. આ એના પરફેક્ટ મેચ્યોરિટી ઇન્ડાઇસિસ છે. એટલે કે કદાચ અત્યારે આ કેરીને તમે ઉતારી લ્યો, જો આની અંદર આમ આમ કરો તો હાથ આંગળી ઉપર પાવડર આવી જાય, જોયો. તો આ અત્યારે આ ઉતારી લ્યો અને આને નેચરલી કોથળામાં એમને બે દી રાખી મૂકો, પાંચ દી, એટલે આ કેરી પાકી જાય. તો આ એને કુદરતી છે. જો આ આ છે ને આ ભરાઈ ગયું, જો આ ફરતી કોર ભરાઈ જાય, આ ખંભા ઊંચા ચડી જાય, આ ખંભા ઊંચા ચડી જાય, આ ડીટીયું નીચે બેસી જાય અને આ છે એ આમ સીધું થઈ જાય. આ પૂંછડી હોય એ નીચે નીચેની તરફ થઈ જાય. આ એના કુદરતી ગુણધર્મો. જો હજી આમાં આમાં જો આપ જોઈ શકો છો, જો આપ આ કેરીમાં જોઈ શકો છો, આમાં વચ્ચે જગ્યા રહી છે, ગેપ, અને આની પૂંછડી હજી આમ જ છે, એટલે આને કદાચ ઉતારી લ્યો તો આ પાકે નહીં. આ આમાંય જુઓ આપ જોઈ શકો છો, જો આની પૂંછડી છે એનું મોઢું હજી નીચે નથી થયું, આમાં હજી ગેપ રહી છે, તિરાડ જેવું દેખાય સેજ. એ તિરાડ જ્યારે કમ્પ્લીટ પૂરી થઈ જાય ને ત્યારે જ આ પાકી ગણાય, અને તે પછી જો ઉતારો ને તો જ એ વ્યવસ્થિત પાકે. આ રીતનું હોય છે. તો આ એક ખેડૂત મિત્રો સાથે મારે શેર કરવાનું હતું કે જનરલી અવારનવાર ખેડૂતો પૂછતા હોય કે કેરી પાકે એના પાકા ચિહ્નો ક્યાં હોય.
તો કોઈ પણ કેરી છે એ ઝાડ ઉપર જ પાકી જાય તો આટલા ચિહ્નો એમાં બંધાઈ જાય, પછી તમે એને ઉતારો એટલે એ કેરી પછી કુદરતી રીતે પાકી જાય અને કોઈ પણ પ્રકારના કેમિકલ કે કાર્બાઇડથી પકાવતા હોય, કાર્બાઇડનું પાણી, ઇથેનોલ કાંઈ વાપરવાની જરૂર નથી. એ એમનેમ કુદરતી રીતે કોથળામાં પછી ઢાંકી દેવો, મૂકશો બે ચાર દિવસ, પાંચ દિવસ એટલે એ પાકી જશે. તો ખેડૂત મિત્રો, અવારનવાર ખેતીને લગતી સાચી અને સચોટ માહિતી, પશુપાલન, બાગાયતની માહિતી વગેરે જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, અમારી સાથે જોડાયેલા રહો. અને ખેતીની અન્ય કોઈ પણ માહિતી માટે અથવા આપને કોઈ પણ ખેતીને લગતા પ્રશ્નો હોય તો આપ અમને સિત્યાસી ચોત્રીસ છ્યાસી અગિયાર તોતેર, સિત્યાસી ચોત્રીસ છ્યાસી.